Hello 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 hello. અરે રમતા જોગી આયા નગર में, રમતા જોગી આયા. રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા. આવીને અલગ આયા નગર में, રમતા જોગી આયા આયા. અરે, મારો ચેલો કોઈ નાહી ગયો. અલે, આ તો ચેલો છે કે ભૂત છે? ચેલા.
બોલો ગુરુજી.
सामने कोई मंदिर दिखाता है?
દેખાતા હે.
उसको इधर ધૂણી ધુમાવીએ.
ચલો. અરે ઇન્દ્ર રે શર્મા, ઇન્દ્ર રે શર્મા, ઇન્દ્ર રે દોરા એવો તપેશ્વરી ગુણે જાજો.
ये कौन है?
પતા નહીં.
ये હરે ડોલે ડોલે દેવના દરબાર, ડોલે રે મારી ઇન્દ્રાપુરી. અરે આવો કોણ બેઠો તકવા કરે, ડોલે રે મારી ઇન્દ્રાપુરી. હે એને પાટું રે મારું તો લાગે પાપ રે, ડોલે રે મારી ઇન્દ્રાપુરી. રે ડોલે ડોલે દેવના દરબાર, ડોલે રે મારી ઇન્દ્રાપુરી. આ કોણ કાળા માથાનો માનવી આવીને બેસી ગયો છે એની મને કાંઈ જ ખબર પડતી નથી, તે માટે હું આકાશમાં જઈ આવું.
પતાળ જ્યો, આકાશ જ્યો.
અરે પેલા પેલા વાળ ઇન્દ્રા પુરેની આકાશ રે, પેલા પેલા વાળ ઇન્દ્રા પુરેની આકાશ રે, આકાશના તારા જેના બેસાલ રે હોજે. વાળા તેરા પણ ઇન્દ્રા ભલે ભલે પુરેની પાતાળ રે, વાળા તેરા પણ ઇન્દ્રા પુરેની પાતાળ રે, પાતાળના દેશના બારા હોજે. આહાર. આકાશ પાતાળ જેનો એક કરેલો રે, આકાશ પાતાળ જેનો એક કરેલો રે, તોય જુદાને ખબર નથી પડતી હોજે.
હવે કે આકાશ પાતાળ એક કરી નાખ્યું તો એની મને કોઈ ખબર નથી પડતી. તે માટે હું મારા ભાઈને બોલાવું.
બોલાવો.
એટલે ગુરુજી, આટલો બધો હા કકરાટ છે.
મને નથી ખબર હેનો કકડાટ છે.
આરો બાર બાર વર્ષ ધોળી દાઢી આવી ગઈ.
મારે બી કાલ થઈ ગઈ.
હે, તે ડાઈ મારી હે.
હે ના.
મારા તો હકીકત ધોળી દે. હા, અરે બાબા, બધો ભલે જતી દાઢી જતી રહી.
શેલા નાવાનું રાખવાનું, નાવાને રાખવાનું તો બાર
હા હા, અરે ગુરુજી, આપણે તો મહિને નાવાનું, વનમાં ફરવું. અરે પણ ગુરુજી, આ કકરાટ કેમ કરી?
એટલે ભૂત. હા, કઈક છે.
આ દેવો છે ને કકરાટ કરી તો પછી આપણે તો કશું જ નહીં
નીલ ગાયનો ત્રાસ છે ને તેના એટલે કકળાટ કરે છે.
એમ છે. આ તો અજય બોલાવું કે
હશે એમનો ભાઈ કોઈ આવશે.
હે, અજય બોલાવો, બોલાવો અજય, કેટલો હે?
આપણે
અહીં રે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવે જો રે.
હે હે,
આ બોલાવે બ્રહ્મા આવે છે. આવજો ઇન્દ્ર સર દરબાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવે જો રે.
આવશે ઇન્દ્ર દરબાર, ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવી ગયા. આયો પાછો બ્રહ્મા તો
હો પેલા આપણે બોલાવ શું કામ?
હો.
આ મારી ઇન્દ્રેશ્વર નગરી ડગમગ ડોરી રહી છે. કોઈ કાળા માથાનો માનવી આવીને તપ ધરવા બેસી ગયો છે, એની મને કોઈ જ ખબર નથી પડતી, એટલે તમને બોલાયા છે.
આ કોણ હે?
હો તમારા આકાશ પાતાળ એક કરવું.
ગુરુજી? તો ખુલ્લી તલવાર લઈને આવવું પડે.
અરે આ તો ઝાડિયું કાપવા આવ્યો છે, ઝાડ કાપવા આવ્યો છે.
હે હે, હા, એમ તો હું પાછો ખાઉં.
દાંતરડું લઈને આવ્યો.
અરે હે પેલા પેલા બાણે ગોળો આકાશે, પેલા પેલા બાણે ગોળો આકાશે, આકાશ તારા પેલા લે સાલા રે હોજે. પેલા પેલા બાણે ગોળો આકાશે, પેલા પેલા બાણે ગોળો આકાશે, આકાશ તારા પેલા લે સાલા રે હોજે.
હા ભાઈ ગુરુ. આકાશ પતાળ એક કરેલો રે, આકાશ પતાળ એક કરેલો રે, તો જુદાને ખબર રે પડે હોજે. જો આકાશ પતાળ એક કરી તો છતાં મને ખબર ના પડી.
મારો ભાઈ કુંડી ઉપર ચડી ગયો છે.
તો કોઈ વાંધો નહીં.
અરે ગુરુજી, તું તો સારમાં ડોદા કરતો પેલો તો
હું થયું? મને તો દાંતેડો હાથમાં લાગી ને મને કે ઝાડ કાપવા આવ્યો છે એમ હતું.
હું ઝાડ કાપે મને કાપે લાગતો. ઓહો,
ચાલ હિંમત કર, ઉતર દેશો
હે સાઈડ દુંજો પણ જો ઉતરું
ઉતર,
કોણ લે.
આપણે બે દેખી દઈએ.
એ ગુરુજી,
બોલો,
બીજું કોઈ નથી ને હવે?
કોઈ નહીં આવે. સાલા આવે આવે તો ઝુકુંગી નહીં સાલા એમ કહી દેવાનું.
કોઈ આવે?
ચાલ.
હલો હલો હરિયા છે ભમા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજ બાકી
આવજો ઇન્દ્ર દરબાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવશે ઇન્દ્ર સર દરબાર, બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવશે રે. ઓકે મોટા ભાઈ, કેમ કર પાડી રહ્યા હતા?
હો
હવે અમારી ઇન્દ્રસેન નગરી ડગમગ ડોલી રહી છે. કોઈ કાળા માથાનો માનવી આવીને તપ ધરવા બેસી ગયો છે, એની અમને કોઈ જ ખબર નથી પડતી, એટલે તમને બોલાયા છે.
એ જાણતો હશે એમ લાગે.
હવે તે માટે હું આકાશ પતાળ એક કરું છું. અરે પેલો પેલો ખોડો વિષ્ણુ પૂરે રે આકાશ રે, પેલો પેલો ખોડો વિષ્ણુ પૂરે રે આકાશ રે, આકાશના તારા જેના ને તારા વે હુજે.
બીજો બીજો ઘોડો વિષ્ણુ પૂરે ને પતાળ રે, બીજો બીજો ઘોડો વિષ્ણુ પૂરે ને પતાળ રે, પતાળ નો પાણી લો ઉપર લાવો રે. આકાશ પતાળ જેનો એક કરેલો રે, આકાશ પતાળ જેનો એક કરેલો રે, તોય જુદાને ખબર નથી પડતી હોજે રે.
હો આકાશ પતાળ મેં એક કરી તો છતાં ખબર નથી પડતી.
હવે શું કરો?
કશું નહીં, શું કરીએ હવે?
ઘઉં વાટવા નહીં
હક તે માટે હું મારા મોટા ભાઈને બોલાવી.
ઘઉંનું ઠેસર આવે.
ખેસર ગાણા હે પૂર્યો તે મજા લાગે છે હમણાં.
આવીએ આપણે, દેખીએ આપણે શંકર કેવો હોય,
કેવો
હા તો દેખો
એ એનું બી પાણી માપી લઈએ.
તેમાં તો બેઠા છે.
અરે કૈલાસથી ઉતરે આવો ભોળા શંકર, કૈલાસથી ઉતરે આવો રે.
કૈલાસ ઉતરે આવો દેવો, કૈલાસ ઉતરે આવો.
મારા દુખડો બાગ ભોળા શંકર, મારા દુખડો બાગ
હો દેવ, કેમ ઠોકર પડી રહ્યા છે?
ઓકે, આ ઇન્દ્રેશ્વર નગરીની અંદર કોઈ કાળા માથાનો માનવી આવીને તપ ધરવા બેસી ગયો છે. ત્યાં મારું ઇન્દ્રેશ્વર નગરી ડગમગ ડોલી રહી છે અને એમને કોઈ જ ખબર નથી પડતી, એટલા માટે તમને બોલાયા છે.
કોઈ ખબર નથી પડતી. એટલે બોલો.
ઓ તમે રંગમહેલ પધારો, હું તપાસ કરીને હવે મારા ભક્ત.
હા, બોલો બોલો.
જરૂર જરૂર.
જો જો
અરે કડ કડ તે માદ મેરા હોજી રે, કડ કડ તે માદ મેરા, એવ સપનું આલુ રે અજમેલ રાયને હોજી. જી જળને જારીઓ લેજો સાત હોજી રે, જળને જારીઓ લેજો સાત, એવા પ્રભુના ચરણે ઓ મડોર જોજી. જી સવા ચરગીના લાડુ લેજો પાંચ હોજી રે, સવા ચરગીના લાડુ લેજો પાંચ, એવા પ્રભુને જો મળ્યા પછી રામજો જી. જજો જજો દુવર કોની મોય હોજી રે, જજો જજો દુવર કોની મોય, એવા દુવર કોના નાથે દુખડા બાગસે હોજી. દેવા સપનું આલો રે અજમેલ રાયને હોજી.
પૂજારી મહારાજ,
જી મહારાજ,
મને એવું સપનું આપે છે, મને સપનું આપે છે.
તમને સંપલ આવે છે. હા, તો પહેરીને ફરો ભગત, અમને કોઈ સંપલ નથી આવતું.
અરે પૂજારી મહારાજ, એમ નથી કહેવા માંગતો, પણ મને સપનું આવે છે ભોળોનાથ કે અજમેર તું અહીં ખોટો બેઠો છે, શંકર કોઈનો પુત્ર થયો નથી અને થવાનો નથી, માટે તું જા દ્વારિકામાં, દ્વારિકાનો નાથ તારો અવશ્ય દુખડો ભાગે એમ કહે છે. તો મારે હવે અહીં શિવના દર્શન કરી અને ઉઠવું છે અને મારે દ્વારિકા જવું છે અને તમે ભોળાનાથના દર્શન કરો.
જેવી તમારી ઈચ્છા ભગત.